ચામુંડા માતાજીના દર્શન કરી રહ્યા છે. દાદાની જય હો. એક જેટ નીચે તમને નજર આવશે, એટલે ચઢાણવાળો વિસ્તાર છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ ચોટીલાની અંદર. તમને ખ્યાલ જ હશે કે આપણે જે ચોટીલા ડુંગરની પરિક્રમા કરીને હવે ધજાદંડના આપ દર્શન કરી રહ્યા છો.
માની જય જયકાર, 1 2 3 4, ચામુંડા માની જય જયકાર.
ઠંડા પાણીનું સેવા કેમ્પ આવી ગયો છે. ઘણા બધા ભાઈઓ છે ને સેવા કરી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે પરિક્રમામાં જોડાયેલું છે. આગળ જતા આ રીતના એક નાની અમથી કેડી થઈ જાય છે. અહીંયાથી જુઓ આગળ વધી રહ્યા છે. તો 3 4 ચામુંડ માનો જય જયકાર.
માણસો ક્યાં ક્યાં દેખાય બધે.
અહીંથી તમે નજર નાખો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પરિક્રમા કરી રહ્યું છે. જ્યાં નજર નાખો ને. હવે મિત્રો આપણે પહોંચી ગયા છે એક જે માતાજીના મંદિરની સામેની તરફ. અહીંયા તમે જુઓ જે માતાજીના ધજાદંડના અને મંદિરના દર્શન થાય છે. અને આ ગામ છે. અહીંયા તમે જુઓ એક સાયન્સનું જે સેવા કેમ્પ આવેલું છે અને અહીંયા ઘણા બધા ભાઈઓ જે છે ને રાસ લઈ રહ્યા છે.
માની મોજ મારા વાલા, માની મોજ. હાલો હાલો બાપા હાલો, એ હાલો મારા વાલા હાલો.
હવે મિત્રો આપણે આગળની તરફ વધી રહ્યા છે. માતાજીના 5 ગરબા આપણે લઈ લીધા છે. બહાર આવી ગયા છે અને પહેલા જ નોરતે ભવ્યથી ભવ્ય જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે માતાજીના દર્શન માટે આવે છે અને પરિક્રમા કરે છે. હવે આપણે જે ચોટીલા ડુંગર ઉપર જે માતાજી બિરાજમાન છે તેમના દર્શન કરવા જઈશું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.
માતાજીના દર્શન કરીને હવે આપણે ડુંગર ચડવાની શરૂઆત કરી દીધી છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન માટે આવી રહ્યો છે. અહીંયા તમે જુઓ, ચાલો આપણે ઉપર જઈને દર્શન કરીએ. અંતરે જ આવશો ને તો અહીંયા તમને પાણીનું પરબ જોવા મળશે અને આ પાલખી દ્વારા જે તમે ન ચાલી શકતા હોય, ન ચડી શકતા હોય તો તમને લઈ જવામાં આવે છે. અને અહીંયા બધા ભાવિ ભક્તો પહેલાં જ ઓલે વિશ્રામ કરી રહ્યો છે. ચાલો હવે શું કહેશો, ચડીએ માતાજીનું નામ લઈ.
બસ હવે માતાજીનું નામ લઈને ધીમે ધીમે દાદરા ચડવા માંડીએ.
મિત્રો, ક્યારેક દાદરા સીધા આવે છે અને ક્યારેક એકદમ ચડાણવાળા આવી જાય છે. આ દાદરા જો એકદમ ચડાણવાળા છે. પાણીનો પરબ. થોડેક અંતરે આપણે પહોંચી ગયા છીએ અને પરિક્રમા આવીને ખૂબ જ થાક લાગેલો છે, એટલે થોડોક સ્વાભાવિક વાત છે, અત્યારે થાક લાગવાનો છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે જુઓ દર્શન માટે આવી રહ્યો છે અને અહીંથી ખૂબ જ સુંદર મજાનો જે ચોટીલાનો નજારો આવી રહ્યો છે તે આપણે નિહાળીએ.
થાક લાગવાનું કારણ મેં નહીં છે, તડકો છે અત્યારે ફૂલ.
3-4 પાણીના પરબ આવી ગયા છે, આપણે પાણી પી લઈએ. ઘણા ભાવિ ભક્તો મારી જેમ થાકીને વિશ્રામ કરી રહ્યા છે. ફરીથી મિત્રો અમે વોલ્ટ લઈ લીધો છે. મહાકાળી માના મંદિરે પહોંચી ગયા છીએ. આ છે મહાકાળી માનું મંદિર. જો બધા ફુગા ચડી ગયા છે, બધા માણસો તો કઈ રીતના ચડે. આ એકદમ ચડાણવાળો વિસ્તાર છે. અહીંથી આ જોવો ને, એક જેઠ નીચે તમને નજર આવશે, એટલે ચડાણવાળો વિસ્તાર છે. અહીંથી બધા ચડે છે અને અહીંથી બધા ઉતરે છે. મિત્રો, આપણે માતાજીના દર્શન માટે તો ઉપર ચડી રહ્યા છીએ. ટોટલ આપણે જે આ પરિક્રમા 5.5 કિલોમીટરનું અંતર કરીને માતાજીના ડુંગર ચડી રહ્યા છે, એટલે થોડો ઘણો તો થાક લાગે જ ને.
બરોબર છે.
આપ ચડે ઉપર જતા તડકો.
એમાં તડકો છે ઉપર,
અહીંયા ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરેલી હતી પંખાની, તે પણ અત્યારે નથી, નીકળી ગયા છે પંખા.
નીકળી ગયા છે પંખા.
અહીંયા જો આ રીતના બધા ચડાણ કરે છે ને અહીંથી બધા આવે છે. હવે અહીંથી એક ટર્ન આવ્યો છે વાંક વળવાનો, અહીંથી આમ વાંક વળે ઉપર ચડીને જવાના છે.
કલર કામ, હા વાત સાચી છે, નવો કલર કરેલો છે, બરાબર ને?
કલર કામ ના કરે કાટલી છે, ફિટિંગ થઈ જાય તો સારું વહેલા. હા,
હાલો પાછા ચડવાનું શરૂ કરી દીધું છે. જય માતાજી.
જય માતા.
જય ભાઈબંધ બોલી નથી શકતા, એટલા થાકી ગયા છે.
હા, સરી જાય.
વિચાર કરો કેટલો
પણ એક કર્યો 2-3 મિનિટનો રેપ લઈ જાઓ એટલે પછી તમારે જાય પછી તાકાત ના કાઢી.
થાક ઉતરી જાય. 15થી 20 પગથિયા ચડીને વાઘ વળીને ઉપર ચડ્યા ને તો સાક્ષાત અમે માતાજીના દર્શન થયા. અહીંયા તમે જો ઉપર આપણે પહોંચી જ ગયા ને અહીંથી ચોટીલાનો ખૂબ જ સુંદર મજાનો વ્યૂ આવી રહ્યો છે. શ્રીફળ વધારવા માટેનું સ્થાન છે અને અહીંયા આગળ બૂટ ચંપલ માટેનું સ્થાન. બૂટ ચંપલ મેકીને આપણે આવી ગયા છે. અહીંયા પાણીનું પરબ છે તે જગ્યા ઉપર હાથ પગ મોઢું ધોવા અને સરસ મજાના હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અહીંયા શરૂઆતમાં મંદિર છે, ચાલો આપણે તેમના દર્શન કરીએ અને આગળ વધીએ. બોલીએ બટુક ભૈરવ દાદાની જય. ફાઇનલી મિત્રો આપણે મંદિરના સાનિધ્યની અંદર પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ ખૂબ જ વિશાળ જગ્યાની અંદર હરિભક્તો વિશ્રામ કરી રહ્યા છે અને અહીંયા માતાજી પણ આવ્યા છે. કાળ ભૈરવ દાદાની જય હો. કાળ ભૈરવ દાદાના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. અહીંયા સામેની તરફથી જવાય છે. આ જગ્યા ઉપર ભાઈઓ માટેની એન્ટ્રી છે અને સામેની તરફ બહેનો માટે છે. તો આપણે અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. બોલીએ ચામુંડા માત કી જય. અહીંયા જો આ રીતના સરસ મજાનું મંદિરને ડેકોરેશન કરવામાં આવ્યું છે અને ઘણા બધા ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર વિશ્રામ કરી રહ્યા છે અને પણ દર્શન પણ કરી રહ્યા છે. ચાલો આપણે શરૂઆતમાં માતાજીના દર્શન કરીએ. બોલીએ ચામુંડા માત કી જય. આપણે ચામુંડા માતાજીના દર્શન કરી રહ્યા છે. માતાજીના દર્શન કરીને હવે આપણે બહારની તરફ આવી ગયા છીએ. અહીંયા એક સરસ મજાનો જે યજ્ઞકુંડ છે તે જગ્યા ઉપર આપણે દર્શન કરી રહ્યા છીએ અને એક જે અહીંયા સામેની તરફ ઘણા બધા ભાવિ ભક્તો વિશ્રામ કરી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત અહીંયા જે નાના બાળકો માટે ઘોડિયાની પણ વ્યવસ્થા છે. અને હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અહીંયા મેલડી માતાજી બિરાજમાન છે તેમના. મેલડી માત કી જય. આગળની તરફ કાળ ભૈરવ દાદા બિરાજમાન છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ. કાળ ભૈરવ દાદાની જય.
મંદિરની પાછળની તરફ આપણે આવી ગયા છીએ. અહીંથી તમને ધજાદંડના તેમજ શિખરના દર્શન થશે. અહીંયા તમે જુઓ, માતાજીની ધજા ફરકી રહી છે. ખૂબ ઘણા બધા ભાવિ ભક્તો આ જગ્યા ઉપર ફોટા શૂટિંગ પણ કરી રહ્યા છે. મિત્રો, આપણે મંદિરની એક્ઝેક્ટ નીચેની તરફ જઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર ગુપ્તેશ્વર મહાદેવ તથા સ્વયંભૂ દેવનું મંદિર આવેલું છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ. આ રીતના કંઈક એમનો રૂટ છે અને આ જગ્યા ઉપર દેવી દેવતાઓના દર્શન થતા હોય છે. ગુપ્તેશ્વર મહાદેવ તથા સ્વયંભૂ દેવીના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ સંતોષી માતાજીના દર્શન કરવા માટે. તેમજ અહીંયા સાત બહેનો જે ખોડિયાર માતાજી પણ બિરાજમાન છે. ચાલો આપણે તેમના દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કરીને હવે આપણે નીચેની તરફ જઈ રહ્યા છીએ. જેટલી ચડતા વાર નથી લાગતી ને એટલી સ્પીડમાં તો ઘા કરે ઉતરી જવાય છે, કારણ કે ઉતરતા વાંધો ન આવે, ચડતા તકલીફ પડે. હવે અહીંયા નાના નાના બાળકો માટે ઘણા બધા વસ્તુઓ મળી રહી છે, જે અલગ અલગ સ્ટોલો નાખેલા છે, દુકાનો છે, તે આપણે નિહાળીએ. ડુંગરો આપણે ઉતરી ગયા છીએ અને અહીંયા તમને નાના નાના બાળકો માટે ઘણી બધી દુકાનોના સ્ટોલ જોવા મળશે. સરસ મજાના રમકડાને એવું બધું, પાન માવાની દુકાન પણ છે, સોડા ને એવું બધું. તદુપરાંત અહીંયા ફોટોગ્રાફી તેમજ અહીંયા ટેટુ ને એવું બધી વસ્તુઓ જોવા મળે છે, તલવારો ને લાકડી, પછી માતાજીની માટે જે અહીંયા દીવો ને ધૂપિયું ને એવું બધું પણ મળશે. મંદિરિયા બેગ ને ઠેલા ને ફૂલડા ને એવું બધું વસ્તુ આ જગ્યા ઉપર મળી રહેશે. અહીંયા જો શો પીસ માટે મકાન પણ મળે છે, ઇંગલિયા ને એવું બધું. અહીંયા માતાજીના કંકો ને એવું બધું પણ મળશે અને બહેનો માટે સરસ મજાની કટલેરીની વસ્તુઓ. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં.
જય ચામુંડા.